તો અમદાવાદ પોલીસ કમિશનર કચેરીથી અત્યારે હાલ ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથેથી પણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. ધવલ, એક તરફ ક્ષત્રિયોમાં ભારે રોષ, અત્યારની હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી ધ્વની વાત કરવામાં આવે તો જે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ છે મહિપાલસિંહ મકરાણા, તેને અત્યારે હાલ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને પોલીસ દ્વારા અટકાયત કર્યા બાદ જે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી છે શાહીબાગ પાસેનું હેડક્વાર્ટર છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે અટકાયત કરીને અહીંયા લાવવામાં આવ્યા છે, એટલે કે મોટી સંખ્યામાં થોડીક જ વારની અંદર જે કરણી સેનાના કાર્યકર્તાઓ છે તે લોકો અહીંયા પહોંચે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે રાજસ્થાનથી કરણી સેનાના જે મહિપાલસિંહ જોડે આવેલા જે લોકો છે તે લોકો પણ અહીંયા પહોંચી ચુક્યા છે. એટલે કે કહેવામાં આવે તો મહિપાલસિંહને અટકાયત કરીને અહીંયા લાવવામાં આવે છે. એટલા માટે જ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું છે કે કરણી સેનાના જે આગેવાનો છે તે લોકો અહીંયા પહોંચી ચુક્યા છે. કેટલાક આગેવાનો છે, આપ અહીંયા પહોંચ્યા છો, શા માટે આપ અહીંયા પહોંચ્યા છો? મહિપાલસિંહને અટકાયત
મહિપાલસિંહ મકરાણાની જે ધરપકડ કરી છે ખોટી રીતે, એના માટે.
શું માંગ રહેશે બીજી આપની?
માંગ તો પરસોત્તમભાઈ રૂપાલાની છે એ રહી જ છે, જે મેં બફાટ કર્યો તો એના વિરોધનું જ છે, બીજું કશું નથી.
ચોક્કસથી બીજા કેટલાક આગેવાનો છે તેમની સાથે પણ સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે મહાકાલ સેનાના જે પ્રમુખ છે વિજયસિંહ, તેમની સાથે વાત કરીશું. વિજયસિંહ, આપ અહીંયા પહોંચ્યા છો, મહિપાલસિંહની અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા, શું કહેશો આપ, કઈ રીતની માંગ રહેશે આગામી દિવસોમાં? જે પ્રમાણે બીજા પણ કેટલાક આગેવાનો છે તેમની સાથે સીધી વાત કરીશું કે આપ અહીંયા પહોંચ્યા છો, કઈ માંગ છે તમારી? શું માંગ રહેશે આપની? અત્યારે મહિપાલસિંહની અટકાયત કરવામાં આવી.
મહિપાલસિંહ મકરાણા જે રાજસ્થાનની ધરતી ઉપરથી અહીંયા ક્ષત્રિય ભાઈઓને ટેકો કરવા માટે આવેલા છે અને જ્યારે એ અહીંયા ઉપસ્થિત હોય અને એમને કોઈ પણ અહીંયા નુકસાન ના જાય, કંઈ પણ થાય નહીં, એટલા માટે અહીંયા બધા ક્ષત્રિય ભાઈઓ ઉપસ્થિત થઈ ગયા છે અને અમારી અંદર વાત થઈ, એમને અત્યારે હાલ ડિટેન કરવામાં આવે છે અને થોડા સમયમાં નહીં છોડે તો અહીંયા રસ્તામાં કદાચ ક્યાંય નીકળી શકાય નહીં હોય, એટલી જગ્યા નહીં હોય, એમ એટલી પબ્લિક અહીંયા ઉપસ્થિત રહેશે.
બીજી બાજુ રાજ શેખાવતે પણ આહવાન કર્યું છે કે તમામે તમામ લોકો કેસરી ઝંડા સાથે કમલમ પહોંચે, તે પણ કઈ રીતનું જોઈ રહ્યા છો?
દરેક લોકો પોતપોતાની રીતે આ મુહિમ ચલાવી રહ્યા છે, એટલે એમની મુહિમનો અમને કોઈ પણ ખ્યાલ નથી. એ જે પણ રીતે હશે એમની કરણી સેનાનો જે સભ્યો છે એ મુહિમ એ ચલાવશે.
બીજા પણ કેટલાક આગેવાનો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામે લોકો અહીંયા પહોંચ્યા છે અને જો મહત્વની વાત ના કરવામાં આવે તો જે પ્રમાણે કહેવામાં આવે છે કે થોડીક જ વારની અંદર જો અટકાયતમાંથી મુક્ત કરવામાં નહીં આવે મહિપાલસિંહને તો અહીંયા મોટી સંખ્યામાં લોકો પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી બિલકુલ. ધવલ, જે રીતે આપે વાતચીત કરી એમાંથી એક બાબત સામે એ પણ આવી રહી છે કે ક્ષત્રિય સમાજના પણ અલગ અલગ સંગઠનો અલગ અલગ રીતે પોતાની લડાઈ આપી રહ્યા છે. હવે જો આવતીકાલે એવું બને છે કે વાતચીત કરવાનો મોકો મળે છે અથવા તો વાતચીત કરવામાં આવે છે, તો સરકાર કયા સંગઠન સાથે વાત કરશે? જો આ સ્થિતિ છે તો એ પણ એક અહીંયા પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
હજી ચોક્કસથી કહી શકાય કે જે સંગઠનો છે તે અલગ અલગ સંગઠનો વાત કરવામાં આવે તો અત્યારે આજે મહાકાલ સેનાના જે પ્રમુખ હતા તે કહી રહ્યા છે કે રાજ શેખાવતનું જે સંગઠન છે તે અલગ છે, તે તેમની દ્વારા તેમની રીતે તે પોતાની કામગીરી કરતા હોય છે. અત્યારે હાલ જે પ્રમાણે મહિપાલસિંહની અટકાયત કરવામાં આવી તેનું પણ સંગઠન અલગ છે, તે પોતાની રીતે કામ કરતા હોય છે તેવી પણ વાત કરવામાં આવી છે. એટલે કે રાજપૂત સમાજના જે અલગ અલગ સંગઠનો છે તે અલગ અલગ સંગઠનો પણ અત્યારે હાલ જે પોતાની કામગીરી છે તે કરી રહ્યા છે. પરંતુ જો કાલ સરકાર સાથે જો કોઈ વાટાઘાટો કરવામાં આવે તો તમામે તમામ સેનાના પ્રમુખોને જો સરકાર બોલાવે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. જો વાટાઘાટો કરવામાં આવે તો તમામે તમામ લોકો સાથે રહેશે તેવી પણ આશાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે
જી બિલકુલ. ધવલ, આપની સાથે ક્ષત્રિય આગેવાનો પણ અત્યારે હાલ ઉપસ્થિત છે, તેમની પાસેથી અગર જો પોસિબલ હોય તો જાણવાનો પ્રયત્ન કરો કે જો આવી સ્થિતિ આવે છે તો કેવી રીતના નિરાકરણ લાવવામાં આવશે. ખાસ વિજયસિંહ સાથે આપે વાત કરી તો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરો.
હજી ચોક્કસથી બીજી વાર વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે આગામી દિવસોમાં જે સ્થિતિ હશે તેની જ ઉપર શું અસર આવી શકે છે. વિજયસિંહ, આપ અહીંયા ઉપસ્થિત છો, આગામી દિવસની અંદર જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો કયા પ્રકારના કાર્યક્રમો રહેશે, શું રહેશે અને સ્થિતિ શું હોય છે?
અત્યાર સુધી રાજપૂત સમાજે ખૂબ જ શાલીનતાથી અને લોકશાહી પદ્ધતિથી દરેક જગ્યાએ આવેદનપત્રો આપી અને વિનંતી કરી અને આ રૂપાલાજીની ટિકિટ કેન્સલ થાય એ માટે માંગ કરી છે. પણ યુવાનો હવે આકરા પાણીએ છે. સત્રાણીઓને જ્યારે જોહર કરવાની ફરજ પડી છે તો અમારે ભાઈઓએ અમારે કેસરીયા કરવા જ પડે અને એ પરિસ્થિતિમાં પણ જો કોઈ સોલ્યુશન નથી આવતું તો આગળ હવે આજના દિવસ પછી જલદ કાર્યક્રમોની જે પ્રમાણે સમાજ આયોજન કરશે એમાં દરેક યુવાનો પોતપોતાનો ભાગ અને રોલ ભજવશે.
આવતીકાલે ધંધુકામાં પણ સંમેલન થવા જઈ રહ્યું છે, બીજા કયા કયા પ્રકારના કાર્યક્રમો રહેશે?
ધંધુકામાં જે સંમેલન થવા જઈ રહ્યું છે એની વાત કરું તો અમે આયોજન ફક્ત 5,000નું કર્યું હતું, એની જગ્યાએ અત્યારે હાલ 25,000 એટલે 25,000 થી પણ વધુ સંખ્યા ત્યાં ઉપસ્થિત રહેવાની છે. સમાજમાં ખૂબ જ એક આ રૂપાલાના નામથી વિરોધ છે અને જો ટિકિટ રદ નહીં થાય તો એના કોઈ પરિણામો વિચારી શકાય નહીં, એટલા ખરાબ પરિણામો આવી શકે એમ છે.
ચોક્કસ ધ્વનિ કહી શકાય કે વિજયસિંહ કહી રહ્યા છે કે જે પરિણામો છે તે ભોગવવા માટે સરકાર તૈયાર રહે અને ખરાબ પરિણામો પણ આવવાની સંભાવના દેખાઈ રહી છે. આવતીકાલે ધંધુકામાં પણ 25,000થી પણ વધુ લોકો ઉપસ્થિત થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જી
જી બિલકુલ. ધવલ, આગળની રણનીતિ શું રહેશે એ જાણવાનો પ્રયત્ન કરો. અહીંયા આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો તો પહોંચી રહ્યા છે, પરંતુ પોલીસ આગળ શું કરશે? મહિપાલસિંહ મકરાણાને છોડશે કે કેમ એ હજી સવાલ છે. જો એવું કરવામાં આવે છે કે તેમને નથી છોડવામાં આવતા તો પછીની રણનીતિ શું રહેશે? વિજયસિંહ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશો.
હજી ચોક્કસ જી ચોક્કસથી ધોની, વિજયસિંહ પાસે જાણવાનો ફરીથી પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે હાલ જે પોલીસ છે તેમના દ્વારા તેમને સાઈડમાં લઈ જવામાં આવ્યા છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામે તમામ કાર્યકર્તાઓ છે તે અહીંયાથી આગળ જઈ રહ્યા છે અને જે રણનીતિ છે તે બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે વિજયસિંહ પહેલા પણ કહ્યું તે પ્રમાણે કે જો મહિપાલસિંહ મકરાણાને થોડાક જ સમયની અંદર છોડવામાં નહીં આવે તો જે શાહીબાગના રસ્તા છે તે બ્લોક કરવામાં આવશે તેવી પણ ચીમકી તેમના દ્વારા થોડીક જ વાર પહેલા GSTV સાથે વાતચીતમાં ઉચ્ચારવામાં આવી છે. એટલે કે કહી શકાય કે થોડીક વારની અંદર જો નહીં છોડવામાં આવે તો અહીંયા પબ્લિક પણ ભેગી થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર અહીંયા તમામે તમામ જે અગ્રણીઓ છે તે પહોંચે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
જી મહિપાલ, છેલ્લા 4 દિવસથી આપણે કવરેજ કરી રહ્યા છીએ, GSTV કવરેજ કરી રહ્યું છે. આજે સવારથી જે રીતનું જોવા મળી રહ્યું છે કે જે પણ ક્ષત્રિય સેનાના આગેવાનો છે તે મીડિયા સમક્ષ જ્યારે નિવેદન આપવા આવે અથવા તો પોતાની પ્રતિક્રિયા આપવા આવે ત્યારે પોલીસ તેમને ક્યાંક ને ક્યાંક દૂર લઈ જતી હોય, આ સવારથી સતત જોવા મળી રહ્યું છે.
જી ચોક્કસ, એ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને જ્યારે પણ કોઈ પણ ક્ષત્રિય સમાજના આગેવાન પ્રેસ કરતા હોય કે મીડિયા સાથે વાતચીત કરતા હોય ત્યારે પણ જે ગુજરાત પોલીસના જવાનો છે તેની સાથે જ ઉભા રહેતા જોવા મળતા હોય છે. અત્યારે હાલ વિજયસિંહ જે અત્યારે છે તે પોતાના જે કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાતચીત કરી રહ્યા છે. વિજયસિંહ, 2 મિનિટ આપની વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જો મહિપાલસિંહને છોડવામાં નહીં આવે તો આગળની રણનીતિ આપની શું રહેશે, કયા પ્રકારના કાર્યક્રમો રહેશે અને જે મહાકાલ સેના છે તે કયા પ્રકારના આયોજન સાથે તૈયાર છે?
મહિપાલસિંહ મકરાણાને મુલાકાત કરી છે, ત્યાં અધિકારીઓને પૂછ્યું છે, એટલે ટૂંક સમયમાં એમને છોડવામાં આવશે જ. અને જો નહીં છોડવામાં આવે તો અહીંયા મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત થશે, કારણ કે આજે અમારા ભાગની લડાઈ લડવા માટે એ અમને સપોર્ટ માટે આવ્યા છે, તો અમારી જવાબદારી રહે છે કે એમને કોઈ પણ રીતે હાનિ ના પહોંચે. અને અધિકારી શ્રી સાથે વાત થઈ છે, એટલે થોડા થોડા સમયમાં એમને છોડવામાં આવશે.
રાજસ્થાનથી પણ કેટલીક ગાડીઓ આવા રવાના થઈ છે તેવી પણ વાત જાણવા મળી રહી છે. તે વાતમાં કેટલું તથ્ય છે કે ગાડીઓ ક્યાં પહોંચી રહી છે?
શ્રી મહિપાલસિંહ મકરાણા એ રાજસ્થાનના કરણી સેના એટલે રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને રાષ્ટ્રીય અધ્યક્ષને જ્યારે અરેસ્ટ કરવામાં આવે તો એમના જેટલા ફોલોઅર્સ હોય, જે પણ રાજ્યોમાં હોય, દરેક જગ્યાએથી એ લોકો અહીંયા આવતા હોય. એટલે રાજસ્થાનથી બી હોઈ શકે, એમપીથી બી હોઈ શકે અને ગુજરાત, રાજકોટ અને કચ્છથી બી આગેવાનો અહીંયા આવવા માટે નીકળી ગયા.
જે 7 મહિલા ક્ષત્રિયાણીઓ છે તેમના દ્વારા જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, તેમને પણ મહિપાલસિંહ મળવા જઈ રહ્યા હતા અને તેમને મળવા નથી દેવાય અને પોલીસે અટકાયત કરી છે. તે ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ગુજરાત પોલીસના કઈ રીતે વખોડી રહ્યા છો ઘટનાથી?
જી, અમે આજે 7 અમારા બહેનો જે જોહર કરવા જઈ રહ્યા હતા ખત્રાણીઓ, એમને ગઈકાલે અમે અમારી મહાકાલ સેનાની ટીમ અને બીજા 10 સંગઠનો, અલગ અલગ સંગઠનોના આગેવાનો અને કાર્યકર્તાઓ બધા ભેગા થઈ અને બહેનોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ ક્ષત્રાણી તરીકે પોતાના વચન પરથી ના ફરે એટલા માટે એમણે એમનું જે જોહરનો કાર્યક્રમ હતો, ઠીક સમય મુજબ અમે કરીશું તેવી જીદ કરી હતી અને ત્યારબાદ અમે પોતે જ તંત્રને જાણ કરી અને ગૃહ ખાતાને એલર્ટ કર્યું હતું, કારણ કે કોઈ પણની જિંદગી એ ખૂબ જ અગત્યની હોય છે અને જિંદગી ઉપર કોઈ રાજનીતિ ના થાય એના માટે અમે સામેથી તંત્રને એલર્ટ કર્યું હતું. મહિપાલસિંહજી મકરાણા જ્યારે આવ્યા એમના સંપર્ક કરી અને અમે એમને એવી જાણ કરી કે ભાઈ, તમે ત્યાં આગળ જઈ અને આ બહેનોને સમજાવો અને તમારું માન એ રાખશે અને આ જોહરનો કાર્યક્રમ કેન્સલ કરે. રાજસ્થાન પણ ગુજરાતની સાથે છે, મધ્યપ્રદેશ પણ ગુજરાતની સાથે છે, ઉત્તર પ્રદેશ, બિહાર અને હરિયાણા પણ ગુજરાતની સાથે છે. ક્ષત્રિયો આટલું જો તમે એમને આશ્વાસન આપશો તો એ જોહરનો કાર્યક્રમ રદ કરશે. અને એવા સારા કામની વચ્ચે એક ગુજરાત સરકારને જે કરવું પડે એ કામ જ અમે કરી રહ્યા હતા. એ કામની વચ્ચે એમને એરેસ્ટ કરી લેવામાં આવે એ ખૂબ જ ખોટો એક નિર્ણય છે સરકારનો. મહિપાલસિંહની અટકાયત કરી અને કોઈ સારું કામ થયું નથી. ઉપરથી એ તો મહિલાઓને સમજાવવા માટે જઈ રહ્યા હતા કે આ જોહરનો કાર્યક્રમ તમે કેન્સલ કરો, જે લડાઈ છે એ અમે લડીએ છીએ.
રાજકોટમાં પણ સંકલન સમિતિની બેઠક મળી હતી આજે. મહિપાલસિંહ રાજકોટ પણ જવાના હતા પણ અટકાયત થઈ ચૂકી છે. રાજકોટમાં પણ ભારે વિરોધ રાજપૂત સમાજમાં જોવા મળી રહ્યો છે, ક્ષત્રિયોમાં જોવા મળી રહ્યો છે. તે વિરોધ કઈ રીતે જોઈ રહ્યા છો? અમદાવાદમાં પણ એ વિરોધની આશંકા ખરી?
રાજકોટમાં આજે બે કાર્યક્રમો હતા, એક કેસરિયા રેલી હતી અને એક સંકલન સમિતિની અમારી બેઠક હતી અને બંને જ કાર્યક્રમો ખૂબ જ અગત્યના હતા અને બંને કાર્યક્રમોમાં ભાગ લેવા માટે મહિપાલસિંહ મકરાણા અહીંયાથી બહેનોને સમજાવી અને સીધા રાજકોટ જવાના હતા અને રાજકોટ જઈ અને સમાજ સાથે જે પણ આગળનું આયોજન છે એના બાબતે વાતચીત કરવાના હતા. એટલે અહીંયા ત્યાં ના પહોંચતા ત્યાં એવા મેસેજ પહોંચેલ છે કે મહિપાલસિંહ મકરાણાની ધરપકડ કરવામાં આવી છે. એટલે જે વિરોધ છે હંમેશા વધતો જ જાય, જે પણ કામમાં ક્ષતિ આવતી જાય અથવા તો રૂકાવટ આવતી જાય, એટલે એ સીધે સીધી વાત છે કે ક્ષત્રિય આંદોલન ઉપર એની અસર થવાની.
ચોક્કસ ધોની, જે પ્રમાણે કહી રહ્યા છે વિજયસિંહ તે પ્રમાણે અત્યારે હાલ જો નહીં છોડવામાં આવે તો રસ્તા રોકવા પણ તૈયાર થશે. જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે તમામે તમામ લોકો અત્યારે હાલ જે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી હેડક્વાર્ટર છે તે આગળ પહોંચશે.
જી બિલકુલ ધવલ, ક્ષત્રિય સમાજના આગેવાન મહિપાલસિંહ મકરાણાની સાથે સાથે અન્ય સાથીઓની પણ અટકાયત કરવામાં આવી હતી, ત્યારે શું મહિપાલસિંહની સાથે અન્ય સાથીઓ પણ છે કે તેમને અલગથી રાખવામાં આવ્યા છે? આ બાબતે કોઈ માહિતી મળી છે કે કેમ?
જી ચોક્કસથી એ માહિતી પણ જોવા મળી રહી છે કે જે મહિપાલસિંહની સાથે તો રાજસ્થાનથી આવેલી જે ગાડી હતી તેમાં સવાર મહિપાલસિંહની સાથે જે લોકો હતા તે લોકો અત્યારે હાલ મહિપાલસિંહની ગાડીમાં સલામત છે. કારણ કે ફક્ત જે માહિતી મળી છે તે પ્રમાણે વાત કરવામાં તો ખાલી મહિપાલસિંહ મકરાણાની જ અત્યારે હાલ ગુજરાત પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. બીજા જે સાથીઓ છે તેમાંથી કોઈની અટકાયત કરવામાં નથી આવી. એટલે કે જે મુખ્ય જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા એટલે તેમની અટકાયત કરી લીધી છે. અને થોડીક વારમાં જે પ્રમાણે વિજયસિંહે વાત કરી તે પ્રમાણે કે થોડી વારમાં અમારે પોલીસ અધિકારી સાથે વાત થઈ છે, થોડીક જ વારમાં તેમને અહીંયાથી મુક્ત કરવામાં આવશે, નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે ઉગ્ર બની રહ્યું છે. મહિપાલસિંહ મકરાણાની જ્યારે અટકાયત કરવામાં આવી છે ત્યારે વિજયસિંહ તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ કહ્યું છે કે જો સાંજ સુધીમાં મહિપાલસિંહ મકરાણાને નહીં છોડવામાં આવે તો રસ્તા રોકો આંદોલન પણ જોવા મળશે. અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિય સમાજના લોકો તે અમદાવાદ પોલીસ કમિશનર જે કચેરી છે ત્યાં સુધી પહોંચશે અને રસ્તા પર માત્ર ને માત્ર ક્ષત્રિયો જોવા મળશે. અત્યારે હાલ પણ આપણે જોઈ રહ્યા છીએ કે રાજકોટમાં પણ અત્યારે હાલ સંમેલન થયું છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિય સમાજના આગેવાનો અને અન્ય લોકો પહોંચી રહ્યા છે. ત્યારે જે પ્રમાણે વિજયસિંહે પ્રતિક્રિયા આપી હતી GSTVને, તેઓએ કહ્યું હતું કે જો થોડાક સમયની અંદર અહીંયા મહિપાલસિંહ મકરાણાને જો નહીં છોડવામાં આવે તો તેમના મોટી સંખ્યામાં ફોલોઅર્સ છે અને તમામે તમામ લોકો અહીંયા આવી પહોંચશે અને જે રસ્તો છે તે તમામ બ્લોક જોવા મળશે. તો તમામે તમામ અપડેટ્સ આપ સુધી પહોંચાડતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે.